આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના અધિક સચિવ દિનેશ પરમાર અને સરકારી ભાવનગર ખાતે નાયબ નિયામક તબીબી સેવા તરીકે ફરજ છે આ દરમિયાન તેઓના દ્વારા આરોગ્ય વિભાગના સ્ટાફ સામે બોગસ મેડિકલ પ્રેક્ટિસ બાબતે શિક્ષાત્મક કાર્યવાહી કરતા ફરિયાદી સામે ખંડણી માંગણીની ફરિયાદ કમિશનર આરોગ્ય વિભાગને કરાઈ હતી

ડોક્ટર તરીકેની પ્રેક્ટિસ કરી ન શકે તેમ છતાં પ્રેક્ટિસ કરતા હતા જેથી તેઓના ઉપર બોગસ મેડિકલ પ્રેક્ટિસ કરવા અંગેનો આ કામના જે ફરિયાદી છે તેઓ એ ગુનો નોંધાવેલો અને તેઓ વિરુદ્ધ જે કાર્યવાહીથી નારાજ થઈ અને જે તે સુપરવાઇઝરે જે તે વખતે આ કામના જે ફરિયાદી છે તેઓ વિરુદ્ધમાં એક અરજી આપેલી અને કહેલું કે અમે તેઓના કયા મુજબ ન કરવાને કારણે અમારી ઉપર ખોટો ગુનો દાખલ કરાવેલો છે આ બાબતને લઈ અને હેલ્થ વિભાગ દ્વારા તપાસ આપવામાં આવેલી અને ફરિયાદીને ફરજ મોકૂફ કરવામાં આવેલા ત્યારબાદ ફરિયાદી વિરુદ્ધ પ્રાથમિક તપાસ ચાલતી હતી જે તપાસ આખર નિર્ણય માટે આ કામના જે આરોપી છે દિનેશ પરમાર કે જે અધિક સચિવ તરીકે હેલ્થ વિભાગમાં ફરજ ભેજાવા છે તેઓના પાસે નિર્ણય અર્થે આવેલી તો તેઓએ આ નિર્ણય કરતા પૂર્વે આ કામના જે અત્યારે પકડાયેલ આરોપી છે ડૉક્ટર ગિરીશ પરમાર કે જે અગાઉ અસારવા સિવિલ કેમ્પસમાં આવેલી ડેન્ટલ કોલેજના ડીન તરીકે હતા અને એકાદ વર્ષ પૂર્વે નિવૃત્ત થયેલા છે તેઓને સાથે રાખી અને વાત કરેલી કે જો તમે મને રૂપિયા ત્રીસ લાખ એટલે કે આ કામના જે ફરિયાદી છે એમના અને એમના સાથી ડૉક્ટરના નહીં આપો તો હું તમને ઓપરેશન ગંગાજળ જે ચાલે છે એ અંતર્ગત તમને હું ફરજમાંથી રુક્ષદ અપાવી દઈશ અને તમારા વિરુદ્ધ લખીશ જેથી કરી અને ફરિયાદી આટલા નાણાં પોતાની પાસે ન હોય વિનંતી કરેલી તેમ છતાં તેઓ માનેલા નહીં અને પુનઃ એકવાર આ કામના જે પકડાયેલ આરોપી છે ગિરીશ પરમાર તેમને સાથે રાખી અને મીટિંગ કરેલી અને તેમાં તેઓએ આ નાણાંની માંગણી કરેલી ત્યારબાદ પણ ફરિયાદી છે એમણે નાણાં નહીં આપેલા તો ત્રીજી વખત તેઓના વિરુદ્ધ લખી દેવાની આખરી ચીમકી આપી અને નાણાંની માગણી કરેલી તો એવું નક્કી થયેલું કે પંદર લાખ રૂપિયા અત્યારે નિર્ણય પૂર્વે આપીશું અને પંદર લાખ રૂપિયા નિર્ણય થઈ જાય ત્યાર પછી આપીશું જે અંતર્ગત રૂપિયા પંદર લાખ લેવાના હતા તે લેવા માટે ડૉક્ટર ગિરીશ પરમારે વારંવાર આ કામના ફરિયાદીને ફોન કરેલો અને પોતાના ઘરે નાણાં આપી જવા માટે જણાવેલું જેથી ફરિયાદીએ એસીબીમાં ફરિયાદ કરેલી અને એ ફરિયાદ આધારે ટ્રેપનું આયોજન કરેલું જેમાં અમારા પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન બારોટ અને શ્રીમતી અંજના ચૌહાણે ટ્રેપનું આયોજન કરી અને રૂપિયા પંદર લાખ લેતા ડોક્ટર ગિરીશ પરમારને રંગે હાથ ઝડપી લીધેલ છે સંજીવ राजपूत नो रिपोर्ट आज नाइन અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે